હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કુંભણીયા ભજીયા. તો આજે આપણે કુંભણ ગામના ફેમસ કુંભણીયા ભજીયા બનાવીશું. આ ભજીયાનું નામ તેના ગામ પરથી પડેલું છે. તો ચાલો બનાવીએ શિયાળામાં ખાવાની મજા પડે તેવા એકદમ ઝટપટ બની જતા અને કુરકુરા કુંભણીયા ભજીયા. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કુંભણીયા ભજીયા બનાવવા માટે આપણે એક મોટો વાટકો મેથી લીધી છે, લીલું લસણ લીધું છે અડધો કપ જેટલું, એક વાટકો લીલા ધાણા લીધા છે, લાલ અને લીલા મરચાં લીધા છે, આદુનો ટુકડો લીધો છે, લીંબુ અને મીઠું લીધું છે. હવે આપણે મેથી, લીલા ધાણા અને મરચાંને ઝીણા સમારી લીધા છે અને લસણ આપણે આ રીતે ચોપ કરેલું લીધું છે. આદુના ટુકડાને પણ સારી રીતે ગ્રેટ કરી લીધો છે. હવે આપણે ભજીયા બનાવવાની તૈયારી કરશું. તો આપણે બાઉલમાં મેથી સમારેલી છે તે એડ કરી દેશું, લીલું લસણ એડ કરશું, લીલા ધાણા એડ કરશું, સમારેલા લાલ અને લીલા મરચાં એડ કરશું, ગ્રેટ કરેલું આદું એડ કરશું, અડધા લીંબુનો રસ એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે આપણે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે કુંભણીયા ભજીયાનું બેટર બનાવવા માટે આ રીતે ચણાનો લોટ લીધો છે. તો આ રીતે આપણે એક મોટો વાટકો ચણાનો લોટ લીધો છે. તો હવે આપણે બેટર તૈયાર કરશું. તો આ રીતે આપણે થોડું થોડું ચણાનો લોટ એડ કરતા જઈશું અને બેટર તૈયાર કરતા જઈશું. તો આપણે બેટર બહુ ઢીલું પણ નહીં અને કઠણ પણ નહીં તે રીતે બનાવવાનું છે. તો આ રીતે આપણે થોડો થોડો ચણાનો લોટ એડ કરીને સરસ બાઇન્ડિંગ આવે તે રીતે આપણે બેટર તૈયાર કરવાનું છે. તો આપણે એક વાટકો ચણાનો લોટ લીધો હતો તે આપણે બધો જ એડ કરી દીધો છે. હવે આપણે ચણાના લોટને બરાબર મિક્સ કરી લેશું અને તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરશું. તો અત્યારે આપણે 2 ચમચી પાણી એડ કરીને બેટર તૈયાર કરશું. તો આપણે એકી સાથે પાણી એડ નથી કરવાનું, જોઈએ તે પ્રમાણે એડ કરવાનું છે. હવે આ બેટરને આપણે બે પાર્ટમાં ડિવાઈડ કરી લેશું અને એક પાર્ટનું બેટર છે તેમાં આપણે 2 ચમચી વધારે પાણી એડ કરીને થોડું ભજીયું પડે તે રીતે તૈયાર કરી લેશું અને સાઈડમાં આપણે તેલ પણ ગરમ થવા રાખી દેશું.
તો હાથેથી ભજીયું પડે તે રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. જો આપણે બધા બેટરમાં એકી સાથે પાણી એડ કરશું તો બેટર ઢીલું થઈ જશે. આપણે એક ઘાણવામાં ભજીયા થાય તેટલું જ બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે બેટરને આ રીતે હાથમાં લઈ લેશું અને આ રીતે અંગૂઠાની મદદથી નાના નાના ભજીયા પાડશું. તો આપણે અત્યારે શેપનું કોઈ પણ ધ્યાન નથી રાખવાનું, આપણે અંગૂઠાની મદદથી નાના નાના ભજીયા આ રીતે મૂકતું જવાનું છે. તો ચાર આંગળીમાં બેટર લઈને અંગૂઠાની મદદથી ભજીયા પાડવાના છે. તો આપણે હાફ પાર્ટમાં બેટર તૈયાર કર્યું હતું તેના ભજીયા આપણે તાવડામાં પાડી દીધા છે. હવે તેને આપણે સારી રીતે ક્રિસ્પી થાય તે રીતે તળી લેશું. તો ગેસની ફ્લેમ મીડિયમ કરીને આપણે એકદમ ક્રિસ્પી એવા તળવાના છે. એક ભજીયાનો ઘાણવો તૈયાર થાય ત્યારબાદ આપણે વધેલા બેટરને પણ 2 ચમચી પાણી એડ કરીને થોડું ઢીલું કરી લેશું. અને તેના પણ આપણે પહેલાં જે રીતે ભજીયા કર્યા તે જ રીતે આપણે આંગળી અને અંગૂઠાની મદદથી પાડી લેશું. ગરમ તેલમાં આપણે ભજીયા એડ કરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી લેવાની છે ને પછી જ ભજીયા એડ કરવાના છે, જેથી કરીને તમારા આંગળીમાં વધારે તાપ ન લાગે. તો આ રીતે આપણે બીજા પાર્ટના ભજીયા પણ તાવડામાં સમાય તેટલા બનાવી લીધા છે, તેને પણ આપણે ક્રિસ્પી એવા તળી લેશું. તો તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવાની છે. તો આ રીતે આપણે બધા કુંભણિયા ભજીયા તૈયાર કરી લીધા છે. તો તમને ભજીયાના અવાજ ઉપરથી પણ ખ્યાલ આવી જશે કે ભજીયા એકદમ ક્રિસ્પી તૈયાર થયા છે. આ ભજીયા ડુંગળી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તેને તમે ચટણી અને દહીં સાથે પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ કુંભણિયા ભજીયાની રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye friends. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.